જય ગૌ માતા. તો આજે આપણે પહોંચી ગયા છીએ ગૌશાળા અને તમારું બધાનું એવું કહેવું હતું કે બ્લોગ બનાવો, બ્લોગ બનાવો, તો ખાસ આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ. તો કેવો બ્લોગ લાગે છે ને તમે ખાસ જણાવજો. તો આ છે છાણ ઉપાડવાની લારી, પણ નાની છે, પણ હમણાં નથી યુઝ કરતા. પ્લસ અહીં સુરતમાં એક થોડોક પ્રોબ્લેમ આવે છે છાણનો, કે છાણ હોય ને આવી રીતે પડ્યું રહે ને બધી રીતે ચોમાસામાં ચીકણી માટી છે ને એટલે કેવરાવે. અને અંદર બે નંદી મહારાજ આપણા બેઠા છે જોરદાર. અને ખાસ આ ખેતર જુઓ, આમાં નેપિયર વાવવાનું છે, તો કાંઈ વવાણું નહીં, છાણિયું ખાતર નાખી દીધેલું છે. અને આ છે જાંબુડા, ભરપૂર માત્રામાં આપણે ખાધા છે. અને ટાઈગર હમે છે આપણી ઉપર, ખારો થોડોક થયો છે એટલે આપણે પાસે નથી જવાનું. જો કે કંઈ કરશે તો નહીં જ તે. ખાસ જો વયો ગયો, આપણે ગયા ને પાસે ગયા ને તો જો તમે. ને આપણે ગૌશાળામાં એન્ટર થઈ એટલે દ્વારકાધીશ કૃષ્ણ ભગવાન દેખાય આપણને. આ બાજુ ગાયો દેખાય, જોરદાર ગાયો છે. જો આપણે જઈને કેવી મળવા આવે જો આપણને. જો એટલે આવી બધી વસ્તુ છે. ને ખાસ તમે મારા ઇન્સ્ટામાં તો હશો જ. ને આ છે ચબૂતરો, આમાં પક્ષી છણ છણવા આવે. આ છે ટુ વ્હીલની લારી, તમે જોઈ હશે ગામડામાં, તો ખાસ ઈ છે કે આ છે ગમાણ ને આ છે જામફળી, જોઈ શકો છો જોરદાર. ને પારેવા બેઠા જુઓ, દેશી ભાષામાં પારેવા, વીઆઈપીમાં કબૂતર અને ઇંગ્લિશમાં ડવ, એટલે કબૂતર, એ બધી વસ્તુ છે. ને ખાસ અહીં ઓલા ઝાડવા હતા, ઓલા કંઈક સુરતમાં નીકળ્યા હતા, એ એમ કહેતા હતા કે આમાં આ ઝાડ રાખીએ ને તો કે ઓક્સિજન ને ઓલું થાય. સુરતમાં કેટલાય ઝાડવા કાપી નાખ્યા. તે મને દિલથી એમ થયું, આ પેલા ખબર નહીં પડી હોય પેલા આ લોકોને કે આ ઝાડવાથી આવું આવું નુકસાન થાય છે. વરસાદી વાતાવરણ ફૂલ છે અને સુરતમાં વરસાદ બહુ પડ્યો એટલે આપણને થોડુંક ઓલું લાગે છે. તો કેવો લાગે છે વિડીયો અને બ્લોગ મારે બનાવવા જોઈએ કે ન બનાવવા જોઈએ એ ખાસ તમે જણાવી દેજો. અને મિનિમમ આ બ્લોગમાં મારા અંદાજે 500 લાઈક અને 5000 વ્યૂ આવશે ને તો હું બ્લોગ કન્ટિન્યુ કરી. આ તો ખાલી ટ્રેલર છે, હવે પિક્ચર હજી બાકી છે. ખાસ આપણે અહીંયા મસ્તનો હિંચકો છે ને ત્યાં હિંચકવાનું છે. આ દરવાજો, આ ડેલો, દેશી ભાષામાં કહો ને તો ડેલો છે. ને આ છે ગોડાઉન, ગોડાઉનમાં છારું ને એવું ભરવાનું. આ બાજુ આપણે બીજા એક નંદી મહારાજ આપણે જો ઊભા છે ને આ બેઠક છે થોડી એવી, ને હિંચકો છે. તો ખાસ અહીંયા બેસીને હિંચકવાનું છે આપણે.
તો ખાસ વિડીયો હવે જોવા હોય ને તો છે ને મેં કીધું ને એવી રીતે કરવાનું છે. 5000 વ્યૂ, 5000 લાઈક, એટલું જોશે બધું. તો આપણે છે ને બ્લોગ ચાલુ કરવાના. બધા બહુ કોમેન્ટ કાલ કરી કે બ્લોગ ચાલુ કરો, બ્લોગ ચાલુ કરો. અમારે કરવા જ છે, પણ લાઈક નથી આવતી ને એટલે અમને થોડુંક મોટિવેશન ઘટી જાય છે. તો એ બધી વસ્તુ છે, તમે જોઈ શકો છો, જોરદાર છે. જો તો હવે જઈએ છીએ અમે ઘર તરફ. આવજો, જય માતાજી, જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ.